મોણપરીના પસાયતા મેણંદ આહિરના એંસી વર્ષના ડોશીમાં પણ સ્ફૂર્તિ કેવી, જુવાનને શરમાવે તેવી. એ ધાનબાઈ માએ ગોખલે બિરાજેલા કાળિયા ઠાકરને દીવો કરી ગુગળનું ધૂપેલિયું ઘર અને ફળિયામાં ચારે બાજુ ફેરવી પાણિયારે મૂકીને હાથમાં માળા લઈ હરિસ્મરણ કરતા થાંભલીના ટેકે બેઠા. ગામડા ગામમાં સાંજનું દ્રશ્ય અને સાંજના ઘરમાં શું થતું હોય તો દીવાબત્તી કરી અને વડીલ જે છે ઘરના એ હરિસ્મરણ કરવા માટે થાંભલીનો ટેકો દઈને બેસે છે. અચાનક જ એમનો દીકરો મેણંદ જે છે એ એક પગ ઓસરીમાં, બીજો પગ ઘરમાં અને તરત જ હાથમાં બંદૂક લઈને પાછો ફળિયામાંથી બહાર નીકળતો દેખાય છે. અને જે એંસી વર્ષના ડોશીમાં છે એને કંઈક અમંગળ દેખાઈ ગયું, એના એંધાણ આવી ગયા. અને આગળ વાર્તામાં શું બન્યું, ધાનબાઈમાં અને મેણંદ વચ્ચે શું વાત થઈ એ જાણવા માટે યુટ્યુબ પર Vachikam Gujarati ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આખી એ વાર્તા સાંભળો.